વેરાવલ સુધી વાત થઈ રાતે બાર વાગે હવન કર્યા પછી.
રામ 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 રામ.
રામ રામ. રામ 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 રામ.
તો ગોડાઓ ભલે માર પર વિશ્વાસ હતો લે, મેં તારો બહુ જોયું લે.
હા મારી હતો. હા ના એટલે મને
હવે કદાચ માતા પર કદાચ વિશ્વાસ, માતા પર વિશ્વાસ આવી જાય ને ગોડાઓ, તો માને વિશ્વાસ, માં કોદાળો વિશ્વાસ તૂટવા ના દે લે.
આવી જાય માં. સાચી વાત, સાચી વાત.
હા, શું ખોટું લે? હવે હું માતા બોલેલી કે ટૂંક સમયમાં જો કદાચ મારા વ્યવહાર કરી દેવા લે, બંધ રસ્તા ઓટોમેટિક ખુલી જાય, ખુલી જાય ને લે.
હા માં, હા માં, ખુલી જાય. અને જે શરીરમાં વીજતું એ બંધ થઈ ગયું.
ભલે ડાયરેક્ટ ભલે
રામ.
હમ
આશીર્વાદ ડાયરેક્ટ તો બધા નહીં ખુલે, હું માતા ડાયરેક્ટ તો નહીં આશીર્વાદ બધા દેતી.
ના ના, સાચી વાત.
જો એનું કારણ હે, જો કદાચ એમ કીધું કે તું જીવું તો સુધી તારા મારા આશીર્વાદ તારા પર, તો ગોડાઓ પછી હું બધા આશીર્વાદ આલ દઉં તો તું થોડો કઈ આરતીનો લાભ લેવા વાળો,
ના
ના ના, રામ મારી રામ રામ
કોઈ મારા આરતીનો લાભ લેવા નહીં આવે હો. એટલે હું માતા જેમ જેમ આરતીનો લાભ લેવો, જેમ જેમ મારા આશીર્વાદ રહે, એમ ધીમે ધીમે આશીર્વાદ પડી એટલે.
સાચી.
હમ.
પણ જો કદાચ હું માતા એવું કોને હવે ગોડા બદલાવતા ના બદલાતા ના લે.
ના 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 બદલાવ.
જો કદાચ એમ જ બદલાઈ જાવ ને ગોડા, એમાં પાછી વધારે નડાવ થાય એટલે.
હમ હમ. હા માં, ના ના ખરી.
હા, શું ખોટું લે? એટલે ગોડાઓ હું માતા એવું કહું કે જે જે જેને જેને માતાના અનુભવ થઈ ગયા હોય ને ગોડાઓ, એ રવિવારે મારા સેવકો થઈને રહેજો લે, મારી આગળ પાછળ ફરજો લે.
હા માં,
રામા રામ
ભલે રામ હો.
રામ
પણ ગોડાઓ જેને જેને મારા અનુભવ થયા હોય એ જ લ્યા.
રામા.
રામ.
ભલે રામ, જેથી કરીને કદાચ એક જ નાઇટમાં અનુભવ થઈ ગયો ને.
હા, એક જ રાતમાં ખાલી મેં હવન નતું કર્યું, દેવીના, મારી કુળદેવીના ને કાળકાનો દીવો લગાવી દીધો.
હા
હા
રામા.
પછી મને વીતતું બંધ થઈ ગયું, પણ મારે ટાઈમ આઉટ થઈ ગયો, ભૂલી ગયો હવન કરવાનો. એટલે હવનમાં હોજે મેં હવન કર્યું.
ભલે રામ, દીવો આલ્યો ખરો ને,
હ હ હોજે હવન કરી દીધું. હવન કર્યું ને રાત્રે ટીવી જોતો હતો. રાત્રે કે અગિયાર વાગેલા સોમનાથ વેરાવલથી ફોન આવ્યો કે હવે તમે કે જાગૃત થઈ જજો અને હું આવું જ છું કે હોમેથી.
હા
હા હા ધન.
રામ મારી રામ મારી રામ.
એક ફોન આવ્યો ઠેઠ સેલવાસ, સેલવાસ બાજુથી કે હું આવા તૈયાર કપડો ભરીને બેઠો.
હા
જે મારા ધંધાદારી હતા નતા થતા એ મારા હજુ ફોન આવી જાય મારી.
ચાલુ થયા ખરા ને.
હા
ભલે રામ, એક નાઇટમાં જો કદાચ આટલો બદલાવ આવ્યો હોય તો ગોડા તો તે આરતીનો લાભ લીધો હે,
રામ.
હા
રામ મારી રામ.
તો ગોડા હવે શું થાય?
હવે તો બધું લીલા લહેર તમારા પ્રતાપ મારી.
ભલે રામ, વિશ્વાસ રાખજો મા પર.
ના ના વિશ્વાસ.
પેલા તમારી કુળદેવી પર ને માં હું પછી. હજી વારે ઘડીએ કે કે જ કરું કે તમારી માં આગળ ને હું માં પાછળ.
હા
હા
હા મારી.
ભલે રામ.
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 અને બધાને કહું લે હો, જાહેરમાં કહું, રવિવારની આરતીનો લાભ ચૂકવો નહીં.
હા
હા મારી.
આજે મંગળવારે તો આમ જોતા તું ગાદી નથી જ પડતી નહીં લે
હા.
ભરવાની માં આવી હું.
મંગળવારની કઈ. ભલે રામ,
હા
રામ મારી.
રવિવાર તો કઈક અલગ જ અલગ જ ગાદી થાય હો.
હા, અલગ, એની અલગ.
હા.
ભલે રામ, આશીર્વાદ આવા નવા રહેજો,
રામ મારી.
હા.
જેથી કરીને મારા આશીર્વાદ તમારા પર રહે.
રામ.
તમે બધા સેવકો કહેતા હો ને બધા કહેતા હો તો મંગળવારે આમ રવિવાર તો આપણો ફિક્સ છે, પણ થોડો મા પર આપણે ટાઈમ લઈને બેસીએ.
હવે બીજા તો ગોડાઓ બીજા ભાવિ ભક્તો તો ગોડાઉ રવિવારની રાહ જોઈ રહ્યા કે ચાણે રવિવાર આવે ને ચાણે માની આરતીનો લાભ લો.
મા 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 હા
ઓમાંથી કોઈ કેવા હે લ્યા, અને કોઈ ઘેર બેઠા બેઠા એ રાહ જોઈ રહ્યા હે લ્યા.
હા, રામ મારી રામ.
ભલે રામ આશીર્વાદ.
રામ માટે રામ.
બસ તમારે ગોડાઉ મા આગળ ખાલી.
બસ માડી માથા પર હાથ રાખજો, બીજું તો હું બસ
ભલે રામ. પણ જો માના આશીર્વાદ તો હે જ, પણ એમાં ખાલી લાલચ ને લોભ નહીં રાખવું લ્યા.
હે જ હે જ મારે. ના માડી ના.
ભલે રામ. અને જો હું જેથી કરીને જો લ્યા, કદાચ તમે ગમે તેટલા પૈસા કમાવો ને લ્યા, તો ખાલી એમાંથી અવરા રસ્તે એકલા ના વાપરતા હો લ્યા.
રામ. રામ. ના ના મારી, ખોટા રસ્તે.
ભલે રામ. અને કદાચ કોક કદાચ હોમેથી કદાચ સો રૂપિયા આલી જાય ને, કે કદાચ પડેલા જડી જાય ને ગોડાવ, તો કંઈક દોન પેટીમાં નાખી દેજો લ્યા.
હા મારી. હા મારી. હા મારી.
જો કદાચ સો ના બસો થાય પણ એ ગોડા તમારી ધંધાની બરકતમાં થશે લ્યા.
હા હા મારી.
કદાચ તમે હો પડેલા કદાચ ખીચામાં ઘાલીએ ને ગોડાવ, તો હો ના બસો જ હશે લ્યા.
હા મારી. હા મારી.
પણ જો કદાચ હો પડેલા કદાચ દાન પેટીમાં કે ગમે તે કદાચ ડોન બોન કરી દીધા ને ગોડાઓ, તો ધંધામાં તમારે વધારો થાય લ્યા.
હા
કદાચ સો ના બસો હું માતા લાવે ગોડા.
હા
હા, શું ખોટું લ્યા?
રામ મારી રામ.
પણ આપણે ગોડાઓ એવા કદાચ અધર્મના રસ્તા છોડવાના હે લ્યા અને ધર્મના રસ્તા પકડવાના હે લ્યા, તો તમારી માય રાજી થાય ને હું માય રાજી થું લ્યા.
ખરું ખરું. હા હા
જેથી કરીને આપણા પરચા વધતા વધતા જાય લ્યા અને આપણી ગાદી મોટી થાય લ્યા હો.
રામ રામ
હા
ભલે રામ.
રામ માટે રામ.
રામ મારી રામ.
જગતને કોડા ખબર પાડ દેવાની હે કે કોડા કઈ ગોગોયા ગોમાં માતા જાગૃત થયેલી લ્યા. રામ રામ ને રામ.
રામ માટે રામ.
હા માડી રામ રામ રામ.
ભલે રામ આશીર્વાદ.
રામ માટે રામ.
હા માડી રામ.
ભલે રામ.
રામ માટે રામ.
બોલો સાહેબ.
પેલા હેજ.